હેલો ફ્રેન્ડ્સ, હું છું દર્શના અને સ્વાગત છે તમારું SHREEJI_FOOD ARTમાં. આજે હું લઈને આવી ગઈ છું વેજ ગ્રીન પુલાવ, જે ખાવામાં એકદમ ટેસ્ટી છે, હેલ્ધી છે અને તમારા lunchમાં, Dinner માટે એકદમ પરફેક્ટ છે, જે બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. તો આપણે જોઈ લઈએ સૌથી પહેલાં એમાં શું શું જોશે. તો સૌથી પહેલાં આપણે બાસમતી ચોખા લેવાના છે, જે મેં બે કપ બાસમતી ચોખા લીધા છે. પછી 1 કપ પાલકની પ્યુરી લીધી છે, જેને મેં 5 મિનિટ બ્લાન્ચ કરીને એને પીસી લીધી છે. પછી આપણે લીલું લસણ લેવાનું છે અને પછી આદુ મરચાં લઈ લીધા છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા લઈ શકો છો. અને વઘાર માટે મેં રાઈ લીધું છે, જીરું છે અને ધાણા જીરું છે, હળદર છે. ગાર્નિશિંગ માટે કાજુને કિશમિશ લઈ લીધી છે, મીઠું છે, ગરમ મસાલો છે, લીંબુનો રસ પણ લીધો છે. અને જે વેજીટેબલ છે, વેજીટેબલમાં આપણે ફ્લાવર, વટાણા, કોબીજ, ગાજર અને બટેકા લઈ લીધા છે અને કેપ્સીકમ પણ છે. આપણે બાસમતી ચોખાને ધોઈને ચોખ્ખા કરી લીધા છે, તે એક કુકરમાં લઈ લઈશું. એમાં 1 કપ પાલકની પ્યુરી એડ કરવાની છે. 1 કપ પાલકની પ્યુરી એડ કરી દઈશું. 1 ગ્લાસ પાણી લઈ લીધું છે. આશરે 3 કપ પાણી આપણે લઈ લેવાનું છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. ઢાંકણ ઢાંકીને ચોખાને લો ફ્લેમ ઉપર આપણે કૂક કરી લેવાના છે. આપણે એકદમ જ લો ફ્લેમ રાખવાની છે, એકદમ હાઈ ફ્લેમ નથી રાખવાની, જેથી કરીને આપણા ચોખાનો દાણો સોફ્ટ પણ થઈ જાય અને તૂટે પણ નહીં. આપણે જોઈ લઈશું. હવે આપણે એક પેણીમાં 3 ટેબલ સ્પૂન તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય પછી આપણે એની અંદર 1 ચમચી રાઈ એડ કરવાની છે. રાઈને આપણે તતડવા દઈશું. રાઈ તતડે પછી આપણે એની અંદર ખડા મસાલા થોડાક એડ કરવાના છે, જેમાં છે લવિંગ, બાદિયા, 2 ટુકડા બાદિયા લીધા છે, 1 ટુકડો તજ લીધો છે અને 1 તમાલપત્ર લીધું છે અને સૂકા લાલ મરચાંનો 1 ટુકડો લીધો છે. પછી આપણે 1 ટીસ્પૂન જીરું એડ કરીશું અને હવે આપણે બધા જ વેજીટેબલ્સ આમાં એડ કરી દેવાના છે. આમાં તમે ફણસી પણ લઈ શકો છો અને તમારા કોઈ પણ ભાવતા વેજીટેબલ પણ અંદર એડ કરી શકો છો.
હવે આપણે આમાં 1 ચમચી હળદર લઈ લેવાની છે અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું છે. હવે આપણે એને સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો એનો કલર ખૂબ જ સરસ આવી ગયો છે અને ગાજરનો કલર પણ ખૂબ સરસ દેખાય છે. હવે આપણે એને સારી રીતે બધું હલાવી લઈશું. પછી આપણે એને ઢાંકીને થોડીવાર વરાળમાં ચડવા દઈશું. બધા શાકભાજી આપણે પેણીમાં જ ચડવા દેવાના છે. આગળથી મેં એને બાફીને નથી લીધા. આપણે એને એકવાર હલાવી લઈશું. પછી હવે આપણે એની અંદર 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ લીધી છે. તમે તમારી રીતે તીખાશ વધારે ઓછી કરી શકો છો. હવે આપણે એની અંદર બધા મસાલા લઈ લઈશું. બહુ જ ઓછા મસાલામાં આ પુલાવ રેડી થઈ જાય છે. આપણે આમાં લીલું લસણ લઈ લઈશું. 3 ચમચી લીલું લસણ એડ કરવાનું છે. અને હવે એમાં આપણે 1 ટીસ્પૂન ગરમ મસાલો લઈ લેવાનો છે. પછી 2 ચમચી ધાણા જીરું લીધું છે. ધાણા જીરું એડ કર્યા બાદ આપણે આ જ સ્ટેજ પર આપણે કેપ્સીકમ લઈ લઈશું. કેપ્સીકમ આપણે અત્યારે જ લેવાના છે, જેથી કરીને વધારે કૂક ના થઈ જાય અને એનો ટેસ્ટ જે પુલાવ સાથે તમે ખાઓ છો તો ખૂબ જ સરસ આવે છે. હવે આપણે એની અંદર લઈ લઈશું 1 ચમચી લીંબુનો રસ. અને હવે જે આપણે રાઈસ બધા કૂક કર્યા હતા પાલકની પ્યુરી નાખીને, એ બાસમતી રાઈસ આપણે હવે આમાં એડ કરી દેવાના છે. આપણે એની અંદર કલર માટે હળદર લઈ લેવાની છે. 1 ચમચી હળદર નાખશું. મીઠું તો આપણે પહેલાંથી એડ કરી જ દીધું છે, એટલે હવે મીઠું નાખવાની જરૂર નથી. હવે આપણે એને ખૂબ જ સરસ રીતે બધું હલાવી લઈશું, મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ આપણે ઉપરથી લીલા ધાણા નાખવાના છે અને થોડા કિશમિશ.
અને થોડા કાજુના ટુકડા પણ આપણે એડ કરશું, જેનાથી એનો દેખાવ પણ સરસ આવે, એનો ફ્લેવર પણ સારો આવે. અને 1 ચમચી શુદ્ધ ઘી લઈ લીધું છે. આપણે ઘરે જે ઘી બનાવતા હોય એ જ 1 ચમચી શુદ્ધ ઘી લઈ લેવાનું છે, જેનાથી એનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે અને પુલાવમાં શાઇનિંગ પણ સરસ આવે છે. તમે જોઈ શકો છો. તો રેડી છે આપણો વેજ ગ્રીન પુલાવ. આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો, ભાતનો દાણો એકદમ જ સરસ ચડી ગયો છે અને એકદમ છૂટો પણ થયો છે અને દેખાવમાં એકદમ જ ટેમ્પટિંગ લાગી રહ્યું છે. તમારા બચ્ચાઓને પણ ખૂબ જ ભાવશે. એકદમ ટેસ્ટી અને હેલ્ધી છે. આપણે હવે ગાર્નિશિંગ કરી લઈશું. ગાર્નિશિંગ માટે આપણે ઉપર ધાણા લઈ લીધા છે અને કાજુ અને કિશમિશથી આપણે ગાર્નિશ કરી લઈશું. તો રેડી છે આપણો વેજ ગ્રીન પુલાવ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મને કમેન્ટ કરજો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.